સુરતમાં હવે ખરેખર અસામરિક તત્વોનો આતંક વધી રહ્યો છે. તે લિંબાયતમાંથી અગાઉ મિત્રની હત્યા કરનારામાંથી એક હત્યારો જેલમાંથી છૂટી બહાર આવતા મૃતકના મિત્રએ હત્યારાની ચપ્પુના ઘા ઝીકી મોડી રાતે ઘાતકી હત્યા કરી દેતા ચકચાર મચી જવા પામી છે. સુરતમાં પોલીસનું નહીં પરંતુ અસામરિક તત્વોનું રાજ હોય તેમ લાગી રહ્યું છે. વારંવાર સુરતમાં અસામરિક તત્વો હિંસક બની રહ્યા છે, ત્યારે વર્ષ 2018માં લિંબાયત વિસ્તારમાં એક ગુફરાન મંસૂરી નામના યુવાનની હત્યા કરાઈ હતી, જે હત્યામાં સલમાન ઉર્ફે મુરગી પિજારીનું નામ આવતા પોલીસે તેની ધરપકડ કરી હતી. જોકે હાલમાં તે જેલમાંથી છૂટ્યો હોય અને ફરતો હોવાની જાણ મૃતક ગુફરાનના મિત્ર જુનેદને થઈ હતી. જેથી જુનેદે તેના ખાસ મિત્ર ગુફરાન મંસૂરીની હત્યાનો બદલો લેવા લિંબાયત ખાતે આવેલા શાહપુરા રામનગરમાં મંસૂરી હોલ પાછળ લગ્ન મંડપ નજીક જ સલમાનની ચપ્પુના ઉપરા છાપરી ઘા મારી ઘાતકી હત્યા કરી નાખી હતી. આ બનાવ લઈને સ્થાનિક વિસ્તારમાં ડરનો માહોલ જોવા મળ્યો હતો. તો બનાવની જાણ થતાં જ પોલીસ કાફલો પણ ઘટનાસ્થળે દોડી જવા પામ્યો હતો અને તપાસ શરૂ કરી છે. સલમાન ઉર્ફે મુરગી પિંજારી પર જીવલેણ હુમલો કરાતા તેને તાત્કાલિક સારવાર માટે સ્મીમેર હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. જોકે તબીબોએ તેને મૃત જાહેર કર્યો હતો. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.